તો આપણી જો અત્યારે ભેંસ ફરી ગઈ છે, આ થઈ ગઈ એટલે હવે પાડાને બાંધી દેવો છે, ઘરે રાખવાનો વિચાર છે. કેમ કે હવે ભેંસ છોડવાનો ટાઈમ થઈ ગયો. નાકર વીટો નથી દેતો ભાઈ. બાકી જો આપણી ભેંસ બધી ભૂકો ખાઈ લીધો, હવે છોડવાની. આને છોડી નાખે એટલે પાણી પીતી થઈ જાય. તો ભેં થઈ ગઈ એટલે ઘરે રહેતો નથી પાડો, થઈ ગયો. બાકી નાલતા થઈ ગયા. બહેને જવું ઘરે પાછું, જવા દેવી નથી. ઘડીક વાર ચક્કર મારી આવે. બાકી હાલતી થઈ ગઈ. આ એક જ ઊભી છે. આ યુટ્યુબ કાઢી નાખે, બીજું કોને વિડીયો ના યુટ્યુબ આ જોવાનું ના પાડે છે, વિડીયો ડિલીટ કરી નાખે સીધો. ભેં થઈ ગઈ એટલે પાડા ક્યાંક આગળ ગયો એટલે ભેં સીધી અહીંયા ઘરે ભાગી ગઈ. પાડાને સીધા ને બાંધી દીધો હવે, કેમ કે પછી વધારે ઉઠશે ને તો બહારની ભેહું નહીં થાય, પછી થાક પકડી લે. એકની ભેહું વીડિયો રાખે ને વધારે એટલે. તો આપણે જો ભેહું રખાઈને જાય ઘરે, બધી આવે. લામટોળ થઈ ગઈ. અને સામે થાંભલા ઉપર ને બે વાંદરા નીકળ્યા ચડ્યા છે. માણસ છે ઓલો તાર બદલાવાનું કામ હાલે છે, જે વચમાં તાર જાય છે ને એ બદલાવાનું કરે. આપણો પાડો ને એક બે ઘરે છે, બે ત્રણ હે ઘરે. જાફરી પણ આપણે એ ઘરે પડી છે, કેમ કે હજી હાજી થઈ નથી. ભેહું જો આપણી આ નદી પકડી લે એટલે સીધી હાલતી ઘરે. હવે આગળ છે ને અહીંયા ઉતરી જાય બધા નદીમાં, એટલે સીધી ઘરે પડી જાય. આગળ નદીમાં નર્મદા લાઈનનું પાણી ચાલુ કરવાનું છે એવું લાગે. લાઈન નાખે છે બીજી બાજુ, અમારા ઘર પાસે નીકળે ને એ લાઈન જાય સીધી ગામમાં જાય છે ને એ લાઈન પાણી રોડમાંથી તૂટી બહુ જાય છે હાઈવે રોડ ઉપર. તો એના હિસાબે કે બદલાવીને હવે અહીંયા ફુલિયા નીચે જ નાખી છે. તમને આગળ દેખાડીશ. લાઈન કટિંગ ચાલુ છે હજી કામ. એટલે બધી પટો પકડીને આવી ગઈ સીધી અમને. એક એને આડું રહેવું પણ ન મળે, સીધી નદી ઊભી હાલી જાય.
આ બધા હમણાં ફરવા જવું છે. આને દાંડર નાખી ખાવું નથી કે આને જો આ ભાગ એને હોજી ગયો છે, આખો ભાગ છે જો ભેંસને, કેમ કે હિંગડામાં ઉપાડી લીધું ને તેથી એવું થઈ ગયું છે. બાકી જો આ બધી અમને દાંડર નાખી ખાય. બેન પાડો આપણે ઘરે છે, બાકીની ભેહું જાય દાંડર ખાય ને. બાકી આમને એને ગહમાં ભાગી છે. પાછો ઓલા પેઢી આવી ગયા છે, એ સાઈડ પેઢીયામાં લેવા ખાવા જાય. ક્યાં બનો બનો? હા હા, બની બની. આ ગયા વર્ષે આને બીજદાન કરાવવું છે આપણે મુરાનું. હવે અહીંયા અહીંયા જ ઊભી રહીએ છે બે પાડો છે આ, એના આગળ ઊભી રહીએ. આને ધાવાનું જોઈએ છે નીચે, બાપ દીકરો જ છે એ. પાડોમાં જાય ને એટલે ઉમળી જાય, બીજું કાંઈ વાંધો નહીં પડે. આ થાય હોય કેમ કે પાડો માથે ચડે એટલે પછી આમાં અડી જાય ઉપર. આને છોડવાનું નથી, ધાવી જાય આને પણ નહીં. ઓલો પાડો જેમણે જાય એમણે ભેં જાય વાહે વાહે. અને અત્યારે થઈ ગયું વરસાદ જેવું વાતાવરણ. ક્યાં ભગવું હમી ધ્યાન છે પાડેલા હમી. બાકી આપણી છે બધી અહીંયા ઠાંડર ઘર. નાગરિકનું ધ્યાન રાખવી પડશે, કેમ કે એ ખેતરમાં ભાગી જાય છે તો ખરો. આમાં જો હમણાં ઊભો ઘડીક વાર રખડાવી લે અહીંયા, પછી મળીએ આગળ બાંધો ટાણે. તો આપણે જો ભેહું બધી હે ને હવે દાંડરમાં મંડાઈ ગઈ ને આ ગામમાં મંડાઈ ગઈ, એક અહીંયા ઊભી ને એક અહીંયા છે. વરસાદ જેવું થઈ ગયું, આવે નહીં તો સારું. આપણે દાંડર ખુલ્લી પડી છે, 2 મહિના પછી આવે તો વાંધો નહીં, કેમ કે બધાને જીરા પાકી જાય તો વાંધો નહીં, નકર ધાણા પાકી ગયા ને તો બે આટું ભૂકો થઈ જાય. એટલે હવે આપણે આ દાંડરની એક નાનકડી કાલર છે ને હવે રહી, એ બધી અહીંયા ખવડાવી દેવી ખીલામ નાખી નાખીને. અહીંયા ઓછી નાખી, અત્યારે ભૂકો ખીલામ નાખી દીધો ને એટલે અહીંયા નાખી છે.
નાખવી નથી અહીંયા. હવે એના જેટલી પડી બધી ખીલામાં વાડામાં જવા દેવી. સાંજે કાયમી એક એક બસ ને બપોરે એક બસ વાડામાં નાખી દે ને તો ખાઈ જાય. કેમ કે દાંડર છે ને બગાડે વધારે અંદર કરે ને એટલે. આ પછી મહિના પછી જે ઉકેડો વેચવાનો છે, કોઈ ગ્રાહક આવી ગયો આપણે કિંમત આવી ગઈ નહીં તો દઈ દેવાનો છે. ને આ વખતે અમારે ખાતરનો ભાવ બહુ કરી નાખ્યો બધે. 12 વ્હીલ ડમ્પર ભરી લેવાનું મન પડે એવું 30,000 રૂપિયા, એનાથી એક રૂપિયા હેઠો નહીં. ડમ્પરે તમારો, ભરવા જેસીબી હોય, લોડર ગમે એ બધું તમારે. ને આ બધું કર્યું છે ને ભૂંડણાએ કર્યું છે, ખાતો ઉડાડી નાખ્યો હાવ, ખાડા ખાડા કરી નાખ્યા. બીજા ઉકેડામાં એમ જ કર્યું છે. કોણ લેવું હોય તો કહેજો, આપણે વેચવાનું છે. અહીંયા દોઢ દોઢ ડમ્ફર અહીંયા થાય ને 3.5 ડમ્ફર જેવું થઈ જાય. ત્રણ નવ ચાર આખા ચાર આરામથી ભરી લેવાની છૂટ ડમ્ફર. તમારી રીતે કચરી લેવાની, છૂટી નથી, ગમે એના કચરી લ્યો. 30,000માં ભરી જવાનું. કેમ કે આ 30,000 એ આપણે હજી મોંઘા લાગે, ઓછો સસ્તું પડે કહેવાય ખાતર. ડૂચો વેચા તો લેવા જાય તો ભાવ નથી પૂછે એમ. અને માંડવીને ભૂકાના વીઘાના 4,500 રૂપિયા છે. 4,500માં ત્યાં જાકડો નથી ભરાતો વીઘા એકનો. એવી પોહાય કેમ આમાં? હાલતી થઈ ગઈ, દાંડો નથી ભાવતી એને. હવે ઘરમાં જઈને ભૂકો ચાટશે. કોણ લેવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી છે રામભાઈ માલધારી ડેરી ફાર્મ, અહીંયા આવેલા જાઓ, મેસેજ કરજો આપણે, નકર કમેન્ટ કરજો, અહીંયાથી પણ જવાબ આપી દઈશ.